Nirmana News સાથે હું છું વિવેક ચૌહાણ. વડાપ્રધાન NarendraModi બે દિવસની મુલાકાતે સંયુક્ત આરબ અમીરાત યુએઈની રાજધાની અબુધાબીમાં છે. અહીં તેઓ મંગળવારે અબુધાબીના શેખ જાયદ સ્ટેડિયમમાં ભારતીય સમુદાયના લોકોને સંબોધિત કર્યા અને તેઓએ બુધવારે પ્રથમ હિન્દુ મંદિરનું ઉદ્ઘાટન કરશે. વડાપ્રધાન બન્યા બાદ તેમની યુએઈની આ સાતમી મુલાકાત છે. પીએમ મોદીએ બે હજાર પંદરમાં પહેલીવાર યુએઈની મુલાકાત લીધી. ચોત્રીસ વર્ષમાં આ પ્રથમ વખત હતું કે જ્યારે કોઈ ભારતીય વડાપ્રધાન યુએઈની મુલાકાતે ગયા હતા. પીએમ મોદીએ આગળ કહ્યું કે હવે અબુધાબીમાં આ ભવ્ય દિવ્ય મંદિરના ઉદ્ઘાટનનો ઐતિહાસિક સમય આવી ગયો છે. ભારત યુએઈ મિત્રતા જમીન પર એટલી મજબૂત છે કે જેટલી અવકાશમાં પણ મજબૂત છે.
रहने वाली, जो यादें जीवन भर मेरे साथ भी रहने वाली। मेरे भाई और बहनों, मैं आज अपने परिवार के सदस्यों से मिलने आया हूं। समंदर पार जिस देश की मिट्टी में आपने जन्म लिया, मैं उस मिट्टी की खुशबू आपके लिए लेकर आया हूं। मैं संदेश लेकर आया हूं आपके एक सौ चालीस करोड़ भारतीय भाई बहनों का, और ये संदेश है कि भारत को आप पर गर्व है, आप देश का गौरव है। भारत।
Gujarat સ્પોર્ટના સ્થાપના દિને કર્મચારીઓ, અધિકારીઓ અને ખેલાડીઓને હર્ષ સંઘવીએ શુભેચ્છાઓ પાઠવી. Gujarat કોમ્પિટિશન માટે ખૂબ મોટું પ્લેટફોર્મ બનતું જાય છે અને સોળથી અઢાર ફેબ્રુઆરીએ એનઆઈડીજેએમની આયોજન કરાયું છે. રાષ્ટ્રકક્ષાએ ઇવેન્ટ યોજાઈ રહી છે ત્યારે કાશ્મીરથી કન્યાકુમારી સુધીના ખેલાડીઓ ભાગ લેશે. Running, long jump, high jump જેવી સ્પર્ધાઓ રહેશે. છસો ને સોળ જિલ્લાઓમાંથી પાંચ હજાર પાંચસો જેટલા ખેલાડીઓ ભાગ લેવા પધારવાના છે. કુલ મળીને સાડા સાત હજાર લોકો Gujarat ના મહેમાન બનશે. રાજ્ય સરકાર દ્વારા તમામ પ્રકારની વ્યવસ્થા કરી લેવામાં આવી છે.
આજે સ્થાપના દિવસ છે. સ્પોર્ટ ઓથોરિટી ઓફ Gujarat ના સૌ અધિકારીઓને, કર્મચારીઓને, પરિવારજનોને અને Gujarat ના સૌ યુવાન ખેલાડીઓને હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. આપણે સૌ જાણીએ છીએ કે Gujarat રાજ્ય એ સ્પોર્ટ્સ માટે, સ્પોર્ટ્સ ઇવેન્ટ માટે Gujarat રાજ્ય આ વર્ષે એક ખૂબ જ મહત્ત્વની ટુર્નામેન્ટ હોસ્ટ કરી રહી છે. આ મહિને સોળથી અઢાર ફેબ્રુઆરી Gujarat અને એથ્લેટિક ફેડરેશન ઓફ India ના સંયુક્ત ઉપક્રમે National Inter District Junior Athletics Meet એટલે કે નીટજેમનું આયોજન કરવામાં આવેલું છે. National Inter District Junior Athletics Meet એ એથ્લેટિક્સ રમતની રાષ્ટ્રીય કક્ષાએ ટેલેન્ટ આઈડેન્ટિફિકેશન માટેની આ કોમ્પિટિશન આયોજન કરવામાં આવે છે. આ ટેલેન્ટ આઈડેન્ટિફિકેશન કોમ્પિટિશનના માધ્યમથી ભારત દેશને ખૂબ જ મહત્ત્વના પ્લેયર્સો હાસિલ થયા છે. આના માધ્યમથી દેશભરના વિવિધ જિલ્લાઓના અલગ અલગ કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધીના કુલ મળાઈને ભારત દેશના યુવાનોને આ સીધું પ્લેટફોર્મ મળશે અને પ્લેટફોર્મ થકી એ લોકોની ટેલેન્ટને આઈડેન્ટિફાઈ કરીને એસોસિએશન દ્વારા આ પ્લેયર્સને મહત્ત્વનું પ્લેટફોર્મ આવનારા દિવસોમાં પૂરું પાડવામાં આવશે.
કતારમાં મૃત્યુદંડની સજાનો સામનો કરી ચૂકેલા ભારતીય નૌકાદળના આઠ પૂર્વ સૈનિકોને મુક્ત કરી દીધા છે. કતારમાં બંધક રહેલા ભારતીય નૌસેનાના પૂર્વ જવાનો સ્વદેશ પરત આવ્યા છે. ત્યારે આ મામલે Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અભિનંદન આપ્યા અને કહ્યું કે વડાપ્રધાન NarendraModi ના નેતૃત્વની કેન્દ્ર સરકારની કુનેહપૂર્વકની કાર્યકુશળતાની આ સિદ્ધિ છે.
બંધક રહેલા ભારતીય નૌસેનાના આઠ પૂર્વ સૈનિકો વતન ભૂમિ ભારત પરત આવી ગયા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વની કેન્દ્ર સરકારની આ કુનેહપૂર્વકની કાર્યકુશળતાની એક મોટી સિદ્ધિ છે. આ સિદ્ધિ માટે સમગ્ર Gujarat ની જનતા જનાર્દન વતી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. શ્રી નરેન્દ્રભાઈ મોદીના સફળ પ્રયાસોના પરિણામે આ પૂર્વ સૈનિકોની મોતની સજા આજીવન કેદમાં તબદીલ કરવામાં આવી હતી.
હવે કતાર દ્વારા તેમને મુક્ત કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, સહી સલામત ભારત પહોંચાડી દેવામાં આવ્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વિશ્વ નેતા તરીકેની સુદૃઢ ઇમેજ અને તેમના નેતૃત્વમાં વિશ્વના દસ દેશો સાથેના સુમેળભર્યા સંબંધોને કારણે જ આ શક્ય બની શક્યું છે. વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં કેન્દ્ર સરકાર વિદેશની ધરતી પર સંકટમાં ફસાયેલા દરેક ભારતીય નાગરિકો માટે મિશન મોડમાં કાર્ય કરતી સરકાર છે. કતારમાંથી આ આઠ પૂર્વ સૈનિકોની સહી સલામત સ્વદેશ વાપસી એ કોઈ પ્રથમ ઘટના નથી. આદરણીય વડાપ્રધાનશ્રીએ વિદેશમાં જ્યારે પણ કોઈ આપદા સંકટ આવે ત્યારે ફસાયેલા ભારતીય નાગરિકોને સુરક્ષિત રીતે સ્વદેશ લાવવામાં સફળતા મેળવી જ છે.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે લોકસભા મતવિસ્તારમાં સમાવિષ્ટ સાણંદ બાવળા વિધાનસભા વિસ્તારમાં વિવિધ લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમનું આયોજન કરાયું હતું. પૂર્વ આયોજિત કાર્યક્રમ પ્રમાણે કેન્દ્રીય મંત્રી અમિત શાહ પણ કાર્યક્રમમાં હાજર રહેવાના હતા, પરંતુ અનિવાર્ય સંજોગોને કારણે દિલ્હી જતા તેઓ હાજર ન રહી શક્યા. જેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સાણંદ અને બાવળા મત વિસ્તારમાં વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું.
મુખ્યમંત્રીએ વિવિધ પ્રકારના કુલ ચારસો બે કરોડ રૂપિયાના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા હતા. વિકાસના કામ અંતર્ગત સાણંદ અને બાવળા વિસ્તારમાં છેલ્લા ચાલીસ વર્ષથી મોટી સમસ્યા બનેલ સિંચાઈ પાણીની વ્યવસ્થા માટે ખાતમુહૂર્તનું કામ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્યું હતું, જેથી સાણંદ અને બાવળાના ઓગણચાલીસ જેટલા ગામને સિંચાઈના પાણીનો લાભ મળશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સાણંદ તાલુકા ખરીદ વેચાણ સંઘના નવા ભવન અને ગોડાઉન માટેના બાંધકામ માટેનું ખાતમુહૂર્ત કર્યું હતું. મોડાસર અને ઝોલાસર તળાવનું પણ લોકાર્પણ કર્યું હતું.
અને માનનીય અમિતભાઈ હર હંમેશ નાનામાં નાની વાત હોય, વિસ્તારની નાનામાં નાની વાત હોય તો પણ એનું પૂરતું ધ્યાન આપતા હોય છે. જ્યારે અહીંયા અમારે વાત થઈ ત્યારે આ તમારો પ્રશ્ન આજે જે સોલ્વ કર્યો છે એ કેટલા વર્ષ જૂનો શું? ચાલીસ વર્ષ જૂનો પ્રશ્નનું આજે નિરાકરણ આવ્યું છે. ચાલીસ વર્ષ જૂનો. આજે આ ઓગણચાલીસ ગામ અને ઓગણચાલીસ ગામને નર્મદાનું પાણી પહોંચે એના માટેનું આજે ખાતમુહૂર્ત ચારસો ને ત્રણ કરોડ રૂપિયાનું થયું છે. એક કરોડ આવતા આવતા તો તમે થાકી જતા હતા. આજે એક જ દિવસમાં લગભગ છસો કરોડથી ઉપરના ખાતમુહૂર્ત અને લોકાર્પણ થયા છે.
આ માન્ય નરેન્દ્રભાઈ અને માન્ય અમિતભાઈની જોડી જ થી શક્ય બને. તો સૌથી પહેલાં આવડા દ્વારા બેતાલીસ પોઈન્ટ તેર કરોડના ખર્ચે ઓડિટોરિયમનું લોકાર્પણ થયું, એક હજાર ને ચોપન સીટોનું. ગઢિયા લેકનું બાર પોઈન્ટ એક્યાસી કરોડ કરોડના ખર્ચે ખાતમુહૂર્ત. માન્ય અમિતભાઈના હસ્તે પણ સાતસો ને છપ્પન પ્રધાનમંત્રી આવાસ યોજનાની આજે આજે ડ્રો થયો છે ત્યાસી પોઈન્ટ એકાવન કરોડના ખર્ચે.
મુખ્યમંત્રીએ આ કાર્યક્રમમાં પોતાના સંબોધનમાં કેન્દ્રીય મંત્રીની તેમના લોકસભા પ્રત્યેની સતત જાગૃતતા અને ચિંતા અંગેનો ઉલ્લેખ કર્યો હતો અને તેમની સક્રિયતા લોકો માટે ઉદાહરણ સ્વરૂપ પણ ગણાવી હતી. મુખ્યમંત્રીએ એમ પણ કહ્યું હતું કે પહેલા એક કરોડ આવતા આવતા થાકી જતા, પરંતુ આજે એક જ દિવસોમાં કરોડો રૂપિયાના વિકાસના કામો થઈ રહ્યા છે. સાણંદમાં લોકાર્પણ કાર્યક્રમ પહેલા અમદાવાદના છેલ્લા વિસ્તારમાં ઓડિટોરિયમ હોલનું પણ મુખ્યમંત્રીએ લોકાર્પણ કર્યું હતું.
ગાંધીનગરમાં કડી સર્વ વિશ્વવિદ્યાલય અંતર્ગત કાર્યરત વુમન ડેવલપમેન્ટ સેલ દ્વારા રાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરાઈ. કાર્યક્રમમાં ફેકલ્ટી ઓફ એજ્યુકેશનના ડીન તેમજ સેલના ચેરપર્સન ડોક્ટર વીણાબેન પટેલ અને એસએસ પટેલ કોલેજ ઓફ એજ્યુકેશનના એચઓડી તેમજ સેલના ચીફ કોઓર્ડિનેટર ડોક્ટર સુનીતા લીલાની હાજર રહ્યા હતા, જેમાં સરોજની નાયડુના વ્યક્તિત્વના સ્પર્શથી નવ જેટલી અભિવ્યક્તિઓ પ્રસ્તુત કરવામાં આવી હતી.
કડી સર્વ વિશ્વવિદ્યાલયના વુમન ડેવલપમેન્ટ સેલ અંતર્ગત આજે રાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી કરવામાં આવેલી હતી, જેમાં યુનિવર્સિટીની વિવિધ કોલેજોમાંથી.
અમદાવાદ સાહિત્ય પરિષદ ખાતે પુસ્તક વિમોચન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અશોક કુમાર પાંડે લિખિત ગોડસેને ગાંધી કો ક્યોં મારા પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું, જે પુસ્તકનું અનુવાદ પ્રોફેસર હેમંતકુમાર શાહ દ્વારા કરવામાં આવ્યું છે, જેને કલ્પવૃક્ષ પ્રકાશન દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યું હતું. પુસ્તક વિમોચન પ્રસંગે મોટી સંખ્યામાં આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
અશોક કુમાર પાંડે એક બહુ જાણીતા ઇતિહાસકાર છે અને સાહિત્યકાર છે હિન્દીના. તેમણે ઉસને ગાંધી કો ક્યોં મારા એ પુસ્તક લખ્યું હતું અને તેનું મેં ગુજરાતી કર્યું છે, ગોડસેને ગાંધી કો ક્યોં મારા. આ પુસ્તક સવા બસો પાનાનું છે અને એમાં ગોડસેની અને એમની સાથે જે સહયોગીઓ હતા એમની જે વિચારધારા હતી અને ગાંધીની જે વિચારધારા હતી, આ બંનેમાં જે શાશ્વત તફાવત છે એ તફાવત એ ગોડસેને ગાંધીની હત્યા તરફ લઈ જાય છે. એને વિશેની વાત બહુ દસ્તાવેજી પુરાવાઓ સાથે આ પુસ્તકમાં કરવામાં આવી છે. આ પુસ્તકમાં કુલ તેર પ્રકરણો છે અને સવા બસો પાનામાં ચારસો ઓગણએંશી જેટલા સંદર્ભો એમાં આપવામાં આવ્યા છે. અનેક પ્રકારના દસ્તાવેજો સાથે આ પુસ્તક એ સમજાવે છે કે ગાંધીની હત્યા શા માટે થઈ હતી.
દુનિયાભરમાં દર વર્ષે તેર ફેબ્રુઆરીના દિવસે વિશ્વ રેડિયો દિવસની ઉજવણી કરવામાં આવે છે અને આ દિવસની ઉજવણીની શરૂઆત બે હજાર બારથી કરાઈ હતી. ત્યારે અમદાવાદના આકાશવાણી ખાતે વિશેષ પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સોથી વધુ રેડિયોના વિવિધ મોડલો મૂકવામાં આવ્યા. ઓગણીસો ને ઓગણચાલીસના સમયના રેડિયોએ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર રહ્યું હતું, જેમાં કોલેજના યુવાનોએ મોટી સંખ્યામાં ભાગ લીધો. ગ્રામાફોન રેકોર્ડ પણ લોકોને સાંભળવામાં આવે છે, જે ટેકનોલોજી બંધ થઈ છે તેવા રેડિયો પણ પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા હતા. સાથે જ પ્રીમિયમ ગ્રેડના રેડિયો અને ઓગણીસો ઓગણચાલીસના સમયનો લોખંડનો રેડિયો લોકોમાં મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો.
વર્લ્ડ રેડિયો ડે સમગ્ર વિશ્વમાં ઉજવવામાં આવે છે. તો અમને એક નવો વિચાર આવ્યો કે જૂના જે એન્ટિક અને હેરિટેજ રેડિયો હોય આકાશવાણીમાં લખીએ, કારણ કે જે લોકો છે એ ઘણીવાર આવે ત્યારે પૂછે કે જૂના રેડિયો હજુ આકાશવાણીમાં છે ખરા? તો અમે કહીએ કે ના, અમારી પાસે નથી. તો એક સિદ્ધાર્થભાઈ પટેલ કરીને અમારા મિત્ર છે, જે આના જબરજસ્ત પેશન ધરાવે છે. તો અમે એમને રિક્વેસ્ટ કરી કે આ દિવસે તમારી પાસે અલગ અલગ વર્ષના, એટલે ઓગણીસો છત્રીસથી માંડીને ઓગણીસો નેવું સુધીના જે અલગ અલગ મોડેલ છે અહીંયા પ્રદર્શિત કરે. અને આ એટલા બધા બ્યુટીફુલ રેડિયો છે, સુંદર રેડિયો છે અને દરેકમાં અલગ ટેકનોલોજી છે. કોઈ વાલવાળા રેડિયો છે, કોઈકમાં ચાવી લગાવવાની છે, કોઈક ટ્રાન્ઝિસ્ટર છે. તો આજે સવારથી અહીંયા એટલો બધો ધસારો છે મુલાકાતીઓનો, જર્નલિઝમ સ્ટુડન્ટ્સનો, અને લોકો એક જ શબ્દ કહે છે કે જસ્ટ અદ્ભુત, સ્પીચલેસ છીએ. એટલે અમારો જે ઉદ્દેશ હતો કે વર્લ્ડ રેડિયો ડેને દિવસે લોકો આકાશવાણીના આંગણે આવે અને અમારી નજીક આવે, અને એ લોકો હંમેશા કહેતા હોય કે અમે કારમાં રેડિયો સાંભળીએ છીએ પણ આ બિલ્ડિંગ કેવું હશે, ક્યાંથી પ્રસારણ થતું હશે. તો આજે એ લોકોએ પણ રોમાંચ અનુભવ્યો કે અચ્છા, અહીંથી જ મૌલિનભાઈ પ્રસારણ થાય છે. તો અમને આજે ગર્વ થયો કે અમે આકાશવાણીના આંગણે આવ્યા અને અમને થયું કે અમારો પ્રયાસ આજે સફળ રહ્યો.
जैसा कि मैंने बताया, आज वर्ल्ड रेडियो दिवस है। वर्ल्ड रेडियो दिवस दो हज़ार बारह से मनाना शुरू किया था। यूनेस्को ने उसको डिफाइन किया था कि आकाशवाणी सॉरी रेडियो का भी एक अपना कोई दिवस होना चाहिए, सेलिब्रेशन हो, ताकि लोगों को अवेयरनेस आए। तो उस हिसाब से दो हज़ार बारह से ये वर्ल्ड रेडियो दिवस मनाया जा रहा है। आकाशवाणी अहमदाबाद ने सिद्धार्थ भाई एक जो कि रेडियो प्रेमी हैं, उनका एक कलेक्शन है, ये बहुत पुराना कलेक्शन है और इसमें हंड्रेड प्लस के आसपास वाल बेस्ड रेडियो हैं। उनका कलेक्शन उन्होंने कहा कि हम एक आकाशवाणी अहमदाबाद में एग्जीबिशन रखना चाहते हैं, तो आज हमने ये दिवस फाइनल किया और काफ़ी सक्सेसफुल रहा ये।
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર ધરમપુર શ્રી ઘનશ્યામ મહારાજ સુવર્ણ પ્રતિષ્ઠા મહોત્સવના પ્રથમ દિવસની શુભ રાત્રિએ શાકોત્સવ પર્વે પૂજનીય સંતો અને સત્સંગી હરિભક્તોએ ધરમપુર શાળાના મુખ્ય પ્રવેશદ્વારથી મનોરમ્ય ગાળા રથમાં શ્રી સ્વામિનારાયણ ભગવાન સહ આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિય દાસજી સ્વામીજી મહારાજને બિરાજમાન કરી રથને ખેંચતા ઉત્સવ કરતા કરતા વિવિધ શાક અને ફળોથી સજાવટ કરેલા સ્ટેજ પાસે સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાને પધરાવ્યા હતા. બાળકો, યુવા ભક્તોએ કીર્તન, સ્તવન, વેશભૂષા, એકપાત્રી અભિનય, નાટક વગેરેની પ્રસ્તુતિ કરી અને પ્રસન્નતા પ્રાપ્ત કરી હતી. સંતોએ શાકોત્સવ પર્વનો ઇતિહાસ વગેરે આધ્યાત્મસભર મહિના ગાન ગાયું હતું. તો વળી શાકોત્સવના આનંદદાયી અવસરે આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજ તથા યજમાનોએ આરતી ઉતારી હતી. પૂર્વ Gujarat ના મહીસાગર જિલ્લામાં આવેલા આદર્શ ગામ નાની સરણ અંત્યેષ્ટિ સંસ્કાર ધામ ખાતે જલધારા પાણીની ટાંકીનું લોકાર્પણ તથા વૃક્ષારોપણનું આયોજન કરાયું. શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજની અનુજ્ઞાથી મહંત શ્રી ભગવત પ્રિયદાસજી સ્વામી તથા અન્ય પૂજનીય સંતો જલધારા પાણીનું લોકાર્પણ તથા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
જિલ્લાનું નાની સરસણ ગામ, તે મુકામે આ સરસ મજાનું અંતિમ સંસ્કાર ધામ તેની રચના થઈ છે. તેમાં સ્વામિનારાયણ ગાદી સંસ્થાનનો સરસ મજાનો સુયોગ રહ્યો છે. લોકોને સુવિધા માટે તમામ પ્રકારની સુવિધા મળી રહે તે માટે સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સદાને માટે સક્રિય છે. અને આજે ખાસ કરીને આ અંતિમ ધામ નાની સરસણ ગામ, તેમાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું છે. અને સ્વામિનારાયણ ભગવાનને પ્રાર્થના કરીએ કે અહીંયા જે કોઈ મનુષ્ય આવે તેનો અગ્નિ સંસ્કાર થાય, તેના આત્માને ચિરંજીવી શાંતિ આપે એવી આજે પ્રાર્થના કરીએ છીએ. ગામના બધા માણસો મોટે પાયે અહીંયા ભેગા થયા છે.
રાજકોટના નિરંજન શાહ સ્ટેડિયમ ખાતે આગામી ગુરુવારથી ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની ટેસ્ટ મેચની શરૂઆત થવા જઈ રહી છે, જેને આજે ટીમ India એ નેટ પ્રેક્ટિસ માટે સ્ટેડિયમ ખાતે પહોંચી ગઈ. કેપ્ટન રોહિત શર્મા સહિતના ખેલાડીઓ નેટ પ્રેક્ટિસ કરીને પરસેવો પાડ્યો હતો. ત્યારબાદ ભારતના સ્પિનર કુલદીપ યાદવે પ્રેસ કોન્ફરન્સને સંબોધી હતી.
કુલદીપ યાદવનું કહેવું છે કે ટેસ્ટ મેચના દ્રષ્ટિકોણથી રાજકોટમાં વધુ સારી વિકેટ જોવા મળશે. કુલદીપે સ્પષ્ટ કર્યું કે રાજકોટની પીચ રેન્ક ટર્નર નહીં હોય, મતલબ કે આ પીચમાં બેટ્સમેન અને ફાસ્ટ બોલરો માટે ઘણી સંભાવનાઓ છે. આ પીચ પર માત્ર સ્પિન બોલરોનો દબદબો રહેશે એવું કહી ના શકાય. આ પીચ પર બેટ્સમેન રન બનાવવા માટે મળશે, ત્યારે ફાસ્ટ બોલરો માટે પણ પીચ પર સારું પ્રદર્શન કરી શકશે. સમાચારમાં વાત કરી રાજકોટની. Gujarat ની ખાનગી સ્કૂલોની ફિક્સ ફીમાં વધારો કરવાની માંગ સાથે રાજકોટ સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના પ્રમુખ ડીવી મહેતાએ રાજ્ય સરકારને પત્ર લખ્યો અને જણાવ્યું, રાજ્યમાં અંદાજિત પચીસો સ્કૂલો એવી છે જેનું સરકારે નક્કી કરેલા ફીના માળખા કરતાં ફી વધુ છે, ત્યારે રાજ્ય સરકારને ફિક્સ ફી નક્કી કરવા સૂચન આપ્યું છે. ખાનગી સ્કૂલોને દસ ટકા કરતાં વધુ ફી વસૂલ કરવી હોય તો એફઆરસી સમક્ષ જાય.
દ્વારા બે હજાર ને સત્તરની સાલમાં નિર્ધારિત કરવામાં આવી. આ ફી નિર્ધારણ સમિતિ એ બે હજાર ને સત્તરની સાલમાં, બે હજાર ને વીસની સાલમાં અને બે હજાર ને ત્રેવીસની સાલમાં જે શાળાઓની ફી રાજ્ય સરકારની કેપ કરતાં વધારે હોય એ નક્કી કરેલી છે. આ ઉપરાંત રાજ્ય સરકારની કેપથી નીચે જે શાળાઓની ફીસ હોય એમને દર વર્ષે એમનું ફીનું નિર્ધારણ થતું હોય છે. આમ તમામે તમામ શાળાઓનું ફીનું બંધારણ એક લગભગ નક્કી થયું છે, જેને ધ્યાનમાં લઈ અને અમારી રાજ્ય સરકારશ્રીને રજૂઆત છે કે હવે રાજ્ય સરકારશ્રી દ્વારા આર્થિક નિષ્ણાતો, શિક્ષણ શાસ્ત્રીઓ, શાળા સંચાલકો વગેરેને સાથે લઈ અને ફુગાવાના દરને ધ્યાનમાં લઈ અને ફિક્સ જે છે એ ફીનો વધારો નક્કી કરવામાં આવે કે ભાઈ કોઈ શાળાની ફી પચાસ હજારથી નીચે હોય તો એમને સાત ટકા સાતથી દસ ટકાનો વધારો, પચાસ હજારથી એક લાખ વચ્ચે હોય તો એમને પાંચથી સાત ટકાનો વધારો, એક લાખની ઉપર હોય તો એમને ચારથી છ ટકાનો વધારો. આમ આ વધારો જો ફિક્સ થઈ જાય તો ફી નિર્ધારણ સમિતિ પરનું ભારણ ઓછું થાય. બીજું કે શાળાની ફીસ છે એ અગાઉથી નક્કી થયેલી હોય તો તેને ધ્યાનમાં લઈ શાળા અને વાલીઓ વચ્ચેનું ઘર્ષણ ઓછું થઈ શકે અને ફી નિર્ધારણ સમિતિ ઉપરનું ભારણ ઓછું થઈ શકે. હા, જે શાળાને આ વધારો નક્કી કરેલો એનાથી વધુ વધારો જોતો હોય.
સૌરાષ્ટ્રની અતિ આધુનિક સૌપ્રથમ જનાના હોસ્પિટલનું ઉદ્ઘાટન કરાશે. આગામી પચીસ તારીખે વડાપ્રધાન NarendraModi ના હસ્તે લોકાર્પણ થઈ શકે છે, ત્યારે જનાના હોસ્પિટલની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. બાળકો માટેના વિવિધ વિભાગોમાં પેઇન્ટિંગ અને કાર્ટૂનથી રંગવામાં આવ્યા છે. મશીનરી મૂકવામાં આવી તથા સાફ સફાઈ પણ કરવામાં આવી રહી છે.
રાજકોટમાં ડેપ્યુટી મેયરના વિસ્તારમાં જ રોડ રસ્તાની સમસ્યા છે. ત્યાગરાજનગર સહિતના વિસ્તારમાં રોડ રસ્તાની સમસ્યાથી લોકો પરેશાન થઈ ગયા છે, જેના કારણે રહેવાસીઓમાં રોષની લાગણી જોવા મળી રહી છે. અનેકવાર રજૂઆત કરવા છતાં રોડનું કામકાજ વર્ષોથી નથી કરાયું. ઉબડખાબડ રસ્તાઓને કારણે અવારનવાર અકસ્માતની ઘટનાઓ બનતી રહે છે. ત્યારે મનપા તંત્ર દ્વારા તાત્કાલિક ડામર રોડની વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ લોકો દ્વારા કરવામાં આવી રહી છે.
અમારે યાગરાજમાં પેલો પેલી વાત તો એ છે કે નળ નથી, રોડ નથી, ગટર નથી, કોઈ સુવિધા જ નથી. અને આ નળ ગટર ઉભરાય છે તો કેટલા પાણીના તલાવડા ભરાય છે, મચ્છર થાય છે, છોકરાઓને ડેન્ગ્યુ થઈ જાય છે, વારંવાર મેલેરિયા થઈ જાય છે. અને બસની સુવિધા નથી. રસ્તા તો હાવ બહુ જ ખરાબ છે. આજે જ મારી વહુએ રજા પાડી, કમરનો દુખાવો થઈ ગયો ને તો જો રજૂઆત તો બધાયને કરી પણ કોઈ સાંભળતા જ નથી. હા, અને અમે વેરા ને બધું ટાઈમસર ભરીએ તોય પણ અમારે કોઈ સુવિધા નથી. આથી ગામડામાં કેટલી સુવિધા છે, અમારે અહીંયા ગામડામાં ઘરે ઘરે નળ આવી ગયા, રોડ રસ્તા થઈ ગયા, અહીંયા કાંઈ સુવિધા નથી. ગામડાથી પણ બેસ્ટ છે.
અમે તો એમ કે અહીં રહેવા આવ્યા, પણ એમ કે આ લોકોએ બધાને મેયરને રજૂઆત ઘણી કરી છે, પણ હજી કોઈ કાંઈ પગલાં લીધા નથી કોઈએ. તકલીફ આવક જાવક વાહન બધાના બગડી જાય ને બહુ રાતના તકલીફ પડે છે. હા, એ ને ખાસ તો લેડીઝને, સિનિયર સિટીઝન રાતના બહુ તકલીફ પડે, દિવસના પડે છે તકલીફ. એટલે એ એક વિનંતી કે રોડ રસ્તા સારા કરી દે એમ.
કચ્છ યુનિવર્સિટીના કોમર્સ એન્ડ મેનેજમેન્ટ વિભાગમાં એમબીએના ફાઇનલ યરના વિદ્યાર્થીઓને અભ્યાસમાં આવતા ઇન્ટરનેશનલ બિઝનેસ વિષયમાં અનોખો પ્રોજેક્ટ આપવામાં આવ્યો, જેમાં વિદ્યાર્થીઓના વિવિધ ગ્રુપ બનાવીને ભારતની વિવિધ પ્રોડક્ટ કે જે વિદેશમાં નિકાસ કરવી હોય તે કઈ રીતે કરવી, તેની નિકાસ શક્ય છે કે કેમ, રિસર્ચ કઈ રીતે કરી શકવું, માર્કેટ બેઝ જાણવું હોય તો કઈ રીતે જાણવું, એ પરિબળોને ધ્યાનમાં રાખીને એક એક્સપો યોજવામાં આવ્યો.
ફાઇનલ યર એમબીએના સ્ટુડન્ટ્સને ઇન્ટરનેશનલ બિઝનેસ સબ્જેક્ટ ભણાવવામાં આવે છે, જેના પ્રેક્ટિકલ એસ્પેક્ટ સમજાવવા માટે અમે લોકોએ આ એક્સપોર્ટ એક્સપોનું ઓર્ગેનાઇઝેશન કર્યું છે. મેઇન ઓબ્જેક્ટિવ આ ઇવેન્ટનો એ છે કે લોકોને ખબર પડે કે આપણે India માંથી કયા કયા પ્રોડક્ટ્સનું એક્સપોર્ટ કરીએ છીએ અને લોકોને જાણ થાય એના માટે એ લોકોએ પ્રોપર રિસર્ચ કર્યું છે. દસ ટીમે અલગ અલગ પ્રોડક્ટ્સ આઈડેન્ટિફાઈ કરી છે, જેમાં machines, granite, plant plant and machineries, Steel, aluminium, jute products, એ બધાનું લોકોએ સમાવેશ કર્યો છે અને સ્ટુડન્ટ્સને જાણ કરવામાં આવે છે કે જો આને એક્સપોર્ટ કરીએ તો શું India ને ફાયદો થઈ શકે છે અને કયા કન્ટ્રીમાં આપણે એક્સપોર્ટ કરી શકીએ. તો પ્રોપર રિસર્ચ અને પ્રોપર પ્રેઝન્ટેશન સાથે આ આખું એક્સપો એ લોકો ઓર્ગેનાઇઝ.
જે એક્સપોર્ટ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે એ સચે એક નોલેજ ગેઇન કરવાનું એક બેસ્ટ પ્લેટફોર્મ હું માનું છું, કેમ કે જે આનાથી અમને જે રિસર્ચ, અમને જે ફેકલ્ટીએ ગાઈડ કર્યા કે આ પ્રકારના આટલા રિસર્ચ કરવાના છે, તે પ્રકારના રિસર્ચ કરીને અમે સચે જે નોલેજ ગેઇન કર્યું છે, અનબિલિવેબલ. આની પહેલાં અમને કોઈ ખબર નહોતી કે ઇમ્પોર્ટ એક્સપોર્ટ થાય છે એટલી ખબર હતી, પણ પ્રોપર પ્રોસેસ, બાયર ફાઇન્ડિંગ, ત્યાં સુધી કસ્ટમ ક્લિયરન્સ કઈ રીતે થાય એ કોઈ પણ પ્રકારની માહિતી નહોતી. પણ જ્યારથી અમે રિસર્ચ કરવાનું ચાલુ કર્યું, સચે એવું નોલેજ આમ ગેઇન થયું છે કે એવું લાગે છે કે ઇમ્પોર્ટ એક્સપોર્ટ બિઝનેસ કરવો હોય તો આ ખૂબ ઉપયોગી થાય.
સી, આજે માર્કેટમાં જે એમ્પ્લોયેબલ લોકોની જરૂર છે, ફ્યુચર રેડી લોકોની જરૂર છે, સ્કિલફુલ લોકોની જરૂર છે, તો પ્રેક્ટિકલ એક્સપોઝર એટલું જ ઇમ્પોર્ટન્ટ છે. તો as a part of that એ લોકોનો એક industrial business international business subject આવે છે. સો એમાં દરેકને પ્રોજેક્ટ આપવામાં આવ્યું હતું, વેરઇન એ લોકોને પહેલાં રિસર્ચ કરવાનું હતું કે India માંથી એક્સપોર્ટ જો કરવું હોય તો which is a feasible product અને કયા કન્ટ્રીઝમાં કરી શકાય. તો એની ફાઇન્ડિંગથી લઈ અને ડોક્યુમેન્ટેશનની શું રિક્વાયરમેન્ટ હશે, ત્યાં માર્કેટ ઇવેલ્યુએશન કઈ રીતે કરવાનું. સો દસ ગ્રુપ સ્ટુડન્ટ્સના પાડવામાં આવ્યા અને દરેક ગ્રુપે એક ઇન્ડિવિજ્યુઅલ પ્રોડક્ટ આઈડેન્ટિફાય કર્યું છે અને જે બાકીના જે જુનિયર સ્ટુડન્ટ્સ છે એ લોકો માટે આજે એક વિઝિટ રાખવામાં આવી છે, જેથી કરીને એ લોકોને પણ થોડો નોલેજ મળે. તો આ રીતે એક થોડું પ્રેક્ટિકલ એક્સપોઝર મળે સ્ટુડન્ટ્સને એ ઉદ્દેશ્યથી આ એક એક્સપોર્ટ એક્સપોનું આયોજન ડિપાર્ટમેન્ટ ઓફ કોમર્સ એન્ડ મેનેજમેન્ટે કરેલું છે. એક પ્રોડક્ટ્સ જેમ કે જ્યુટના પ્રોડક્ટ્સ છે, કોફી પ્રોડક્ટ્સ છે, સ્ટીલ છે, એલ્યુમિનિયમ છે, પોટરી પ્રોડક્ટ્સ છે. તો આજે જ્યારે India એક થર્ડ હાઈએસ્ટ ઇકોનોમી બનવા જઈ રહ્યું છે ત્યારે સ્ટાર્ટઅપ્સનું જેટલું ઇમ્પોર્ટન્ટ છે એટલું એક્સપોર્ટ્સનું પણ ઇમ્પોર્ટન્ટ છે. તો એ ઓબ્જેક્ટિવથી પણ આ અમે એક આયોજન કર્યું છે.
ભારતીય ક્રિકેટ ટીમના ભૂતપૂર્વ કેપ્ટન અને ભૂતપૂર્વ ભારતીય ક્રિકેટર અને કોચ અંશુમન ગાયકવાડના પિતા દત્તાજીરાવ ગાયકવાડ ડીકે છન્નું વર્ષની જેફ વયે દુઃખદ અવસાન થયું છે. તેઓએ બે વર્ષ માટે પોતાની જિંદગીની સદી ચૂકી ગયા છે. તેઓના અવસાનથી ક્રિકેટરો અને ક્રિકેટ ચાહકોમાં શોકનું મોજું ફરી વળ્યું છે.
શહેરના પોલો ગ્રાઉન્ડ પાસે રહેતા પરિવારની સાથે જિંદગીના અંતિમ દિવસો વિતાવી રહેલા દત્તાજીરાવ કૃષ્ણરાવ ગાયકવાડ છેલ્લા કેટલાક સમયથી ઉંમરના કારણે બીમારી સામે ઝઝૂમી રહ્યા હતા અને આજે તેઓએ પોતાના નિવાસસ્થાને અંતિમ શ્વાસ લીધો હતો.
પરિવારમાં તેમના ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ ક્રિકેટર અને ભારતીય ટીમના કોચ રહી ચૂકેલા અંશુમન ગાયકવાડ દીકરીઓ સહિત બહોળા પરિવારને વિલાપ કરતા મૂકી ગયા છે. કહેવાય છે કે આંગળીના વેઢે ગણાય તેટલા ભૂતપૂર્વ ક્રિકેટરો પૈકીના એક દત્તાજીરાવ ગાયકવાડ હતા. તેઓ ઓગણીસો બાવનથી ઓગણીસો ઓગણસાઠના ક્રિકેટ કાળ દરમિયાન અગિયાર ટેસ્ટ મેચ રમ્યા હતા. ઓગણીસો ઓગણસાઠમાં ઇંગ્લેન્ડ સામેની ટેસ્ટ મેચમાં ભારતીય ક્રિકેટ ટીમના કેપ્ટન હતા. ક્રિકેટની કરિયરની શરૂઆત બોમ્બે ક્રિકેટ ટીમમાંથી કરી હતી. તે બાદ વડોદરા મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી તરફથી રમવાની શરૂઆત કરી હતી. તેમની કેપ્ટનશીપમાં રણજી ટ્રોફી બોમ્બે ટીમ સામે જીતી હતી અને તેમાં તેઓએ ડબલ સેન્ચુરી મારી હતી. તે બાદ તેઓનો ભારતીય ક્રિકેટ ટીમમાં સમાવેશ કરાયો હતો. ઓગણીસો અઠ્ઠાવનથી ઓગણીસો ઓગણસાઠ વેસ્ટ ઇન્ડિઝ સામેની તેઓ મેચ રમ્યા હતા, જેમાં તેઓએ બાવન રન કર્યા હતા, જે તેમના કરિયરની પ્રથમ હાફ સેન્ચુરી હતી. તેઓ ભારતીય ક્રિકેટ ટીમમાં ડીકે તરીકે જાણીતા હતા. દત્તાજીરાવ ગાયકવાડનું અવસાન થતાં ક્રિકેટરો અને ક્રિકેટ પ્રેમીઓમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. દત્તાજીરાવ ગાયકવાડના અવસાનના સમાચાર વાયુવેગે પ્રસરી જતા ક્રિકેટરો, ક્રિકેટ પ્રેમીઓ અને શુભેચ્છકો તેઓના નિવાસસ્થાને પહોંચી ગયા હતા. Bureau report, Nirman news, Vadodara.
અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.